અંકલેશ્વરના સારંગપુર નજીક લક્ષ્મણનગર સોનલ સોસાયટીમાં રહેતા અમિતભાઈ સાગરભાઈનો 4.5 વર્ષનો પુત્ર, જે માનસિક રીતે અસ્વસ્થ હોવાથી પોતાની ઓળખ આપવા અસમર્થ હતો, એ અચાનક ઘરથી દૂર નીકળી જઈ રસ્તો ભટકી ગયો હતો. આ અજાણ્યા અને ગભરાયેલા બાળક પર પેટ્રોલિંગમાં રહેલા બી ડિવિઝન પોલીસ મથકની 112 જનરક્ષકના હેડ કોન્સ્ટેબલ જગદીશસિંહ અને ડ્રાઈવર નરેન્દ્રભાઈની નજર પડી હતી. બાળકની મનસ્થિતિ પારખી ગયેલા આ જવાનોએ તેને પ્રેમપૂર્વક સાચવી તેની સુરક્ષા સુનિશ્ચિત કરી હતી. ત્યારબાદ કોઈ પણ વિલંબ વગર આસપાસના વિસ્તારોમાં સઘન તપાસ શરૂ કરી સોશિયલ મીડિયા અને સ્થાનિક નેટવર્કનો ઉપયોગ કરીને બાળકના વાલી વારસની શોધખોળ આદરી હતી. પોલીસ જવાનોની અથાગ મહેનત રંગ લાવી હતી અને ગણતરીના સમયમાં જ બાળકના પિતા અમિતભાઈ અને માતા અંકિતાબેન સુધી પહોંચવામાં સફળતા મળી હતી. પોતાના માસૂમ પુત્રને હેમખેમ પોલીસ રક્ષણમાં જોઈને માતા પિતાની આંખો હર્ષના આંસુથી છલકાઈ ગઈ હતી. 112 જનરક્ષક સેવાની કામગીરીએ સ્થાનિક લોકોમાં ભારે આદર જન્માવ્યો છે. પોલીસ તંત્રની આ સતર્કતાને કારણે એક મોટી હોનારત ટળી હતી અને એક માસૂમ બાળક અજાણ્યા હાથોમાં જતું બચી ગયું હતું. આ સફળ કામગીરી બદલ સમગ્ર વિસ્તારમાં 112ની ટીમ પર અભિનંદન વર્ષા થઈ રહી છે.